સુરતમાં ACB દ્વારા ભાટપોર GIDCના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરિમલ પટેલને રૂપિયા 50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. તેમણે બે ઔદ્યોગિક પ્લોટ પરના જૂના શેડના ડિમોલિશન મંજૂર કરવાને બદલે આ રકમ માંગી હતી. એસીબીની 2 દિવસમાં આ બીજી મોટી કાર્યવાહી છે. ફરિયાદીની ફરિયાદ પર એસીબીની ટીમ પટેલ પર નજર રાખી હતી અને ઓફિસ પાસે જ તેમને લાંચ લેતા પકડ્યા. 1,30,000 રૂપિયાનો પગાર પામતા અધિકારી પર ભ્રષ્ટાચારના આરોપો તપાસાઈ રહ્યા છે. સુરત શહેરમાં ભ્રષ્ટાચાર વિરોધી કાર્યવાહીમાં તેજી આવી છે. એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા 2 દિવસમાં આ બીજી મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઈચ્છાપોર GIDCના ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરિમલ પટેલને 50,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ પકડવામાં આવ્યા છે. તેમણે બે ઔદ્યોગિક પ્લોટ પરના જૂના શેડના ડિમોલિશન મંજૂર કરવાના બદલે આ રકમ માંગી હતી. ગઈકાલે મહાનગરપાલિકાના કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ પાલની ધરપકડ બાદ એસીબીની આ બીજી સફળ કાર્યવાહી રહી. ફરિયાદીની ફરિયાદ પર એસીબીની ટીમે પટેલ પર નજર રાખી હતી. જાણવા મળ્યું છે કે પટેલે ફરિયાદી પાસેથી રૂપિયા 50,000 માંગ્યા હતા. ફરિયાદી આ વાત એસીબીને કરી અને લાંચ આપવાની હામી ભરી. એસીબીની ટીમે આજે સાંજે ઈચ્છાપોર જીઆઈડીસીના ઓફિસ પાસે જ ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર પરિમલ પટેલને લાંચની રકમ લેતા રંગે હાથ પકડ્યા. તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે 1,30,000 રૂપિયાનો પગાર પામતા અધિકારી લાંચ લેવામાં સામેલ હતા.
રોજ એસીબીની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી 50,000 રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. એસીબીનો સંપર્ક કરેલો. એસીબીનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં 50,000 રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.